નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મેરેથોન 2009માં તેની શરૂઆતથી જ ભારતીય મુખ્ય મેરેથોન પૈકીની એક અને લોકોને ફિટનેસ તેમના જીવનનો એક ભાગ બનાવવા માટે પ્રોત્સાહિત અને પ્રોત્સાહન આપ્યું છે. દરેક આવૃત્તિએ સ્વાસ્થ્ય અને ફિટનેસને દૈનિક જીવનનો એક ભાગ બનાવવાનો પ્રયાસ છે. વડોદરા મેરેથોન દ્વારા આરોગ્ય અને તંદુરસ્તીના સંદેશ સાથે 11મી આવૃત્તિએ મુખ્ય થીમ તરીકે સસ્ટેનેબિલિટી - રન the ગ્રીન માઈલ લેવામાં આવી છે, જેને અમારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. તેને પ્રોત્સાહન આપવા માટે તેઓ લોકોને કટોકટીમાં સીપીઆરના મહત્વ અને તેને કરવા માટેની યોગ્ય રીત વિશે શિક્ષિત કરી રહ્યા છે. તણાવ અને બેઠાડુ જીવનશૈલીમાં વધારાના કારણે ભારતીય યુવાન પેઢી અને યુવા પેઢીમાં તાજેતરના કાર્ડિયાક જે સ્થિતિઓને ધ્યાનમાં રાખીને આ પહેલ કરવામાં આવી રહી છે. આ કાર્ડિયાક અરેસ્ટ વ્યાયામશાળા, કાર્યસ્થળો, રમતગમતના મેદાન અને અન્ય વાતાવરણમાં જોવા મળે છે, જ્યાં શારીરિક અને માનસિક તણાવ હોય છે. ટીમ વડોદરા મેરેથોન માને છે કે આવા પરિણામને અટકાવવું અત્યંત જરૂરી છે. આ પહેલ સાથે વડોદરા મેરેથોન પોતાની જાતને એક પ્રકારની સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે સ્થાપિત કરે છે, જ્યાં સ્વયંસેવકોને સીપીઆર માટે તાલીમ આપવામાં આવે છે. વડોદરા મેરેથોનના medical partner Bhailal Amin general hospital તરફથી પ્રમાણિત સીપીઆર પ્રદાતા તમામ ઓન રાઉન્ડ અને ઓન ગ્રાઉન્ડ સ્વયંસેવકોને હેન્ડ ઓન ટ્રેનિંગ આપવામાં આવે છે. ભારતીય Resuscitation Council for Compression Only Life Support COLS દ્વારા અનુસરવામાં આવનાર માર્ગદર્શિકા હેઠળ ઘડવામાં આવશે, જે તબીબી સમુદાયમાં ન હોય તેવા લોકોને શીખવવા માટે છે. આ તાલીમ રસ ધરાવતા સહભાગીઓ, દોડવીરો, સ્વયંસેવકો અને ફ્રન્ટ રનર્સ તેમજ જાહેર જનતાને પણ આપવામાં આવી હતી. તમામ દોડવીરો સ્વાસ્થ્ય અને સલામતીની ખાતરી કરવા માટે આ સતત પ્રયાસ છે. જોકે તમામ સહભાગીઓ તેમના એક જોખમે ભાગ લેવા માટે સંમત થાય છે અને સ્વીકાર કરે છે એ આયોજકો, પ્રાયોજકો, ભાગીદારો કોઈપણ નુકસાન, કાર્યવાહી, દાવો, ખર્ચ અને ખર્ચ માટે જવાબદાર રહેશે નહીં, જે ઇવેન્ટમાં તેમની સહભાગિતા પરિણામે ઊભી થઈ શકે છે. વડોદરા મેરેથોન તમામ દોડવીરોને મેડિકલ હેલ્થ ઇવેન્ટમાં તેમની સહભાગિતા પરિણામ ઊભું થઈ શકે છે. વડોદરા મેરેથોન તમામ દોડવીરોને medical health partner Bhailal Amin general hospital દ્વારા આપવામાં આવતા સામાન્ય મેડિકલ પેકેજનો લાભ લઈને તમામ ફિટનેસ ક્વોશન્ટ સુધી પહોંચવા પ્રોત્સાહિત કરે છે.
ये CPR training MG Vadodara marathon ने ऑर्गेनाइज़ करवाया है भाईलाल अमीन जनरल हॉस्पिटल के साथ और हम लोगों का यही पर्पस है कि सारे जितने हमारे वॉलंटियर्स हैं और जितने हमारे रनर्स हैं, जितने हो सकते हैं, उन सबको सीपीआर ट्रेनिंग मिले, क्योंकि ऑन रूट जो रनर्स भागते हैं और जो फ्रंट रनर्स हमारे जो काम करते हैं वॉलंटियर्स, उन सबको सबसे ज़्यादा ज़रूरत पड़ती है सीपीआर ट्रेनिंग की पड़ सकती है। हम लोग का हमेशा ये विश रहता है कि कोई किसी को सीपीआर ट्रेनिंग की ज़रूरत ना पड़े, बट अगर कोई पड़े तो हम लोग के वॉलंटियर्स और कुछ रनर्स अब की बार हम लोग ने जो रखे हैं, हम लोग ने ये ओपन फॉर ऑल कोर्स रखा है, वो लोग भी रेडी रहें और अपने पीयर्स को हेल्प करने के लिए और हमारे रनर्स रेडी रहें सबको हेल्प करने के लिए।
कितना हेल्पफुल रहेगा लोगों को, क्योंकि मैराथन का भी आप ऑर्गेनाइज कर रहे हैं, कब है और किस तरह का ये जो वर्क रहेगा?
So MG Vadodara marathon आपके पास 7 जनवरी को है। ये पूरा इवेंट अब की बार हम लोग ने रिकॉर्ड रजिस्ट्रेशन नंबर्स देखे हैं, 1,15,000 के ऊपर हम लोग के रजिस्ट्रेशन हैं। ये बहुत बड़ा इवेंट होने वाला है एंड ये इवेंट हम लोग बहुत एक्साइटेड हैं ये इवेंट करने के लिए एंड 7 जनवरी को होने वाला है ये इवेंट।
જી, આપનું નામ?
अयान।
જી, આજે સીપીઆર ટ્રેનિંગનું આયોજન રાખવામાં આવ્યું છે, કોના દ્વારા રાખવામાં આવ્યું છે અને કેટલા લોકો?
સો આજે અમે લોકો વડોદરા મેરેથોન અંતર્ગત ભાઈલાલ અમીન સાથે સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યો છે. અમે લોકો બે બેચીસમાં ટોટલ 100 લોકોને આજે સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ભાઈલાલ અમીનનું કન્ટિન્યુડ સપોર્ટ સાથે અમે વડોદરા મેરેથોન ઓર્ગેનાઇઝ કરી રહ્યો છે. આ તમને બધાને ખબર જ છે કે 7 તારીખે વડોદરા મેરેથોન અમે લોકો ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આ વર્ષે અમારું રેકોર્ડ પાર્ટિસિપેશન અમે જોવામાં મળે છે. મોર દેન 1 લાખ અમે પાર્ટિસિપન્ટ્સ એક્સપેક્ટ કરીએ છીએ કે વડોદરા મેરેથોનમાં આ વર્ષે પાર્ટિસિપેટ કરવાના છે. અમારા જેટલા પણ ટીમ મેમ્બર્સ છે, વોલન્ટિયર્સ છે, ઓન રૂટવાળા, બધાને સીપીઆર ટ્રેનિંગ અમે સીપીઆર ટ્રેનિંગમાં ઇન્ક્લુડ કર્યા છે. અલોંગ વિથ અમારા જે રનર્સ અને પેસર્સ છે એને પણ ઓપન ટુ ઓલ છે આ ઇવેન્ટ. જે અમારા સીપીઆર ટ્રેનિંગ અમે હોપ અને વિશ કરીએ છીએ કે આ કોને યુઝ કરવામાં નહીં આવે, પણ છતાંય કોને અમારા કોઈ વોલન્ટિયરની જરૂર પડી તો એમને પાસે આવું એક્સપર્ટીઝ અને એનું પ્રાયર ઇન્ફોર્મેશન હોવું જોઈએ. એ અમારું પ્રસ્તાવ છે.
આ સીપીઆર ટ્રેનિંગથી કેટલો ફાયદો રહેશે તમારો?
આ સીપીઆર ટ્રેનિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ રનરને કે કોઈ પણ પેશન્ટને હોસ્પિટલની બહાર કાં તો રન કરતાં કરતાં કોઈ હૃદયનો કોઈ રોગ આવે, હાર્ટ એટેક આવે કે કાર્ડિયક અરેસ્ટ આવે, તો એ કન્ડિશનમાં સીપીઆર એમનું લાઈફ સેવિંગ પ્રોસિજર થઈ જાય અને ઇફેક્ટિવ સીપીઆરથી સર્વાઈવલ રેટ 2 ટાઈમ્સ વધી જાય છે. તો એ અમારી વિશ છે કે ભાઈલાલ અમીન સાથે અમે આ સીપીઆર ટ્રેનિંગ ઓર્ગેનાઇઝ કરી કે અમારા જે ઇવેન્ટ છે એના વચ્ચે આવું કોઈ કન્ડિશન થાય તો અમારા બધા વોલન્ટિયર એની ટ્રીટમેન્ટ કરવામાં સારું રહે.
જી, આપનું નામ?
મારું નામ ડૉક્ટર અમન નરોલા છે.